તો હું kalu gujrati અત્યારમાં આવ્યા છે આપણે ફૂલધરા ગામમાં, જ્યાં જલારામ બાપાનું મંદિર છે અને ત્યાંનું આપણે દર્શન કરશું, લાઈવ લોકેશન જોશું. ફૂલધરા ગામ જે સુરતથી 50 કિલોમીટરની અંતરે, 150 કિલોમીટરની અંતરે આવેલું છે અને જે બહુ દર્શનીય સ્થળ છે, ત્યાં માણસો બહુ દર્શન કરવા માટે આવે છે. તો ચાલો આપણે એની મુલાકાત લઈએ. ફૂલધરા ગામ, ફૂલધરા ગામમાં જલારામ બાપુનું મંદિર આવેલું છે. એ ટુ વ્હીલ પાર્કિંગ છે અને અહીંયા ફોર વ્હીલર પાર્કિંગ છે, જે નિઃશુલ્ક છે, જેનું કોઈ ચાર્જ લાગતો નથી. નાના બાળકો માટે આ ગાડી છે, જે રેલગાડી કહેવાય તે. આ છકડોળ છે. અહીંયા કોઈ મેળાનું આયોજન થતું હોય. આ મંદિરમાં જવાનો મેન પરિસરનો ગેટ છે. જય જલારામ બાપા. એ જય જલારામ,
જય જલારામ,
જય જલારામ, જય જય જય
જય જલારામ, બાપા,
જય જલારામ
જય જલારામ, જય જલારામ.
અહીંયા જલારામ બાપાનું મંદિર. આ ફૂલધરા ગામ, જેમાં નામ એવા જ સદગુણો, જ્યાં જુઓ ત્યાં ફૂલ જ જોવા મળે આખા ગામમાં તમે જોઈ શકો. સંત જલારામ બાપાનું મંદિર. સંત જલા સાંઈ ફૂલધરા, ગામનું નામ ફૂલધરા છે. આ ગામનો મેપ છે.
થઈ ગયું.
વાઈ નો ભાવે.
જય જલારામ બાપા.
અહીંયા નાનક વાતો કરવી.
ફૂલધરા જલારામ બાપાનું મંદિર. રામ, સીતાજી, લક્ષ્મણજી, જલારામ બાપા, હનુમાનજી મહારાજ. જય જલારામ બાપા, જય જલારામ બાપા. મહાદેવજી, ભોળાનાથ, હર હર મહાદેવ હર. હે મહાદેવ પ્રભુ, હે મારા નાથ, હે ભોળિયાનાથ, જય પ્રભુ પરમ પિતા પરમાત્મા સદગુરુદેવ મહારાજ કી જય હો, જય હો, જય હો. હર હર મહાદેવ હર. જય ગણપતિ ગજાનંદ મહારાજ કી જય હો. ફૂલધરા ગામની રોનક જ અલગ છે. આખા ગામમાં કોઈ પણ જગ્યાએ જુઓ ત્યાં ફૂલ તમને જોવા મળે. ફૂલધરા.
નિશાબેન, ઉપર વઈ આવો હવે.
આ ફૂલધરા ગામમાં આ જે તળાવ છે એમાં મશીન બોટ રાખેલી છે. મશીન બોટ દ્વારા રાધાકૃષ્ણ ભગવાન દામોદરજી મહારાજના મંદિરે જઈ શકાય છે. ચારો એક પર વ્યક્તિ દીઠ ચાર્જ 30 રૂપિયા છે અને નાના બાળકોના 10 રૂપિયા છે.
હાલો દોસ્તો, આ હોળી દ્વારા હોળીમાં બેસી અને મંદિરે જવાનું. હોળીમાં બેસી અને મંદિરે જવાનું. ફૂલઘર, ફૂલધરા ગામ, ફૂલધરા ગામમાં જ્યાં મંદિર આવેલું છે. ફૂલઘર ગામ.
લ્યો, ખાઈ લો, લ્યો લ્યો.
સબકા માલિક એક. જય સાઈનાથ, જય સાંઈ બાબા. જય ગજાનંદ મહારાજ, મંગલ મૂર્તિ વાલા. બાળકોના મનોરંજન માટે આવા અવનવી તરકીબ અજમાવેલી છે આ લોકોએ, જેમાં આ જેટ વિમાન બનાવેલું છે. એમાં ને એમાં લસરપટ્ટી આવી જાય. ભગવાન વિષ્ણુની પ્રતિમા છે. આમાં બતક ગાડી બનાવેલી છે. આ પણ કઈ હિંચકાઓ છે.
અહીંયા વિવિધ પ્રકારની નાના બાળકોના રમકડા, કટલેરીની આઈટમો, જે સેલ્ફી લેવા માટે સાયકલો, નાના નાના બાળકોના રમકડાઓ, જે પર્સ પણ મળે છે. માં વધારે પડતા તો નાના બાળકોના રમકડાઓ જ છે. ઈવડું એને ગણપતિ ગજાનંદ મહારાજનું મંદિર થયું કેમ? મને કઈ ખબર નથી પડતી એલા. જય શ્રી ભગવાન કૃષ્ણ ભગવાન. ફૂલધરા ગામ, ફૂલધરા ગામમાં વિવિધ પ્રકારની વેરાયટીઓ, નાના બાળકોના કપડાઓ જે મળે છે. ગોગલ્સ પણ મળે છે. વિવિધ પ્રકારની નોવેલ્ટીની આઈટમો મળે. ચાલો મિત્રો, ફૂલધરા ગામ કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં અમને અવશ્ય કોમેન્ટ કરો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એકવાર અવશ્ય મુલાકાત લો ફૂલધરા ગામની. ફૂલધરા ગામ. જય હિન્દ.